હું શેર કરીશ તમારી સાથે સમોસા બનાવવાની રેસીપી. તો આગળ મેં બટાકા બાફી અને છોલી એક રસ કરી લીધા છે. હવે આપણે મસાલો કરી લઈશું અને સાથે ચટણી બી બનાવીશું. સૌથી પહેલાં આપણે મસાલો બનાવી લઈશું. એક ચમચી વલિયારી, એક ચમચી સૂકા ધાણા, અડધી ચમચી મરિયા, અડધી ચમચી જીરું. હવે સારી રીતે આપણે શેકાવા દઈશું એને. છે હવે આપણે હવે પ્લેટમાં થોડી વાર ઠંડા કરી લઈશું. પ્લેટમાં ઠંડા કરી દઈશું. થોડી વાર પછી અધકચરા વાટી લઈશું આપણે એને. હવે અધકચરા આપણે વાટી લઈશું. અહીંયા થોડા ઠંડા થઈ ગયા છે આપણો. આ રીતે વાટી લીધો છે અધકચરો. મિક્સરમાં પીસાય એવો જ પીસાઈ ગયો છે અધકચરો. મિક્સરમાં પીસાય એ રીતનો અધકચરો વાટી લીધો છે આપણે. હવે આપણે મસાલો તૈયાર કરી લઈશું. હવે આપણે કઢાઈમાં થોડુંક તેલ લઈ લઈશું. દોઢ પરી તેલ લીધું છે. હવે તેલ ગરમ થઈ ગયું છે. આદુ અને મરચાં એડ કરીશું. સમારેલા કરી લીમડો એડ કરીશું. થોડી હિંગ એડ કરીશું. હવે જે મસાલો બનાવ્યો તો એ એડ કરીશું આપણે. શેકી લઈશું. હવે આપણો મસાલો શેકાઈ ગયો છે. હવે બટાકા એડ કરીશું અહીંયા મેશ કરેલા. હવે બોઇલ વટાણા એડ કરીશું, બે ચમચી ત્રણ ચમચી જેવા. અડધી ચમચી લાલ મરચું, હળદર, ગરમ મસાલો, એક ચમચી ધના જીરું પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું અને થોડા ધાણા. હવે મિક્સ કરી લઈશું એને સારી રીતે. આપણો સારી રીતે મિક્સ થઈ ગયો છે. હવે આપણે ચટણી બનાવી લઈશું. અહીંયા ચટણી બનાવવા માટે આંબલી લઈ લીધી છે મેં અહીંયા. આંબલીને મેં પીસીને રાખી હતી પહેલેથી. હવે એમાં પાણી એડ કરીશું. અહીંયા મેં અડધો ગ્લાસ પાણી એડ કર્યું છે. હવે તમે આમાં ખાંડ બી ઉમેરી શકો છો અને ગોળ બી ઉમેરી શકો છો. તો મેં અહીંયા આગળ ખાંડ લીધી છે ચાર પાંચ ચમચી જેવી.
થોડુંક સંચર પાવડર લઈશું, થોડી હિંગ. હવે એમાં થોડું મીઠું એડ કરીશું, સંચર એડ કર્યું છે એટલે. શેકેલા જીરાનો પાવડર એડ કરીશું અડધી ચમચી. અહીં આગળ કલર એડ નહીં કરતી, અડધી ચમચી લાલ મરચું એડ કરું છું. હવે એમાં થોડોક ચીલી ફ્લેક્સ એડ કરીશું આપણે. મેં એક ચમચી કોર્નફ્લોર લીધો છે. હવે એમાં થોડુંક પાણી એડ કરીશું અને ગાંઠો ના પડે તે રીતે એ બનાવી લઈશું આપણે, ગોલ તૈયાર કરી લઈશું, જેથી આપણી ચટણી થીક થાય. આ રીતનું કોર્નફ્લોર એડ કરીશું આપણે. હવે થવા દઈશું થોડી વાર. આપણી ચટણી બનીને રેડી થઈ ગઈ છે સમોસાની. આ રીતે હવે થોડી ઠંડી થશે ને એટલે ઘટ થશે એ. હવે આપણે લોટ બાંધી લઈશું. મેદો લઈ લઈશું આપણે. અહીંયા એક કપ મેદો લીધો છે, બીજો એક કપ લઈ લઈશું. અહીંયા બે કપ ને અડધો લઈ લીધો છે મેં અહીંયા મેદો. ચારી લઈશું. સ્વાદ પ્રમાણે મીઠું. હવે એક ચમચી અજમો લીધો છે. આ રીતે હાથેથી ક્રશ કરીને અંદર એડ કરી દઈશું આપણે. હવે તેલ એડ કરીશું. તો અહીંયા આગળ બે મોટી ભરી તેલ લઈ લઉં છું મેં. હવે થોડું થોડું પાણી એડ કરીને આપણે બાંધી લઈશું લોટ. થોડું થોડું પાણી એડ કરીને બાંધી લઈશું આપણે લોટ, જેથી આપણે લોટ બહુ ઢીલો નથી બાંધવાનો, કઠણ જ બાંધવાનો છે. હવે આ રીતે આપણો લોટ બંધાઈ ગયો છે. બહુ ઢીલો નહીં, બહુ કઠણ નહીં, મીડિયમ જ છે. હવે થોડુંક તેલ એડ કરીશું અને સારી રીતે એને એ મસળી લઈશું સારી રીતે. હવે દસ મિનિટ આપણે રેસ્ટ આપીશું, જેથી આપણો લોટ પલળી જાય સરસ. થોડી વાર થઈ ગઈ છે. હવે આપણે એને સારી રીતે એ કરી લઈશું, મસળી લઈશું. હવે ગુલ્લા પાડ લઈશું. આ રીતે ગુલ્લા પાડ લીધા. હવે વણી લઈશું. આ રીતે આપણે વણી લઈશું. આ રીતે વણી લીધી છે. હવે કટ કરી લઈશું આપણે.
આ રીતની રાખવાની છે આપણે. હવે એક ભાગ ઉચકી લઈશું આપણે આ રીતે. હવે એક ભાગ પર પાણી લગાડીશું આ રીતે, પછી ફોલ્ડ કરી લઈશું આ રીતે. અને સારી રીતે ફોલ્ડ કરવાનું જેથી આપણે ફૂટી ના નીકળે. હવે સ્ટફિંગ કરી લઈશું આપણે અંદર. આ રીતે સ્ટફિંગ કરી લેવાનું છે. પછી પાણી લગાડી લેવાનું ચારેય બાજુ. હવે બંધ કરી લેવાના છે ને આપણે આ રીતે સારી રીતે પેક કરવાના છે આ રીતે. હવે બીજો વણી આ રીતે બધા વણીને પેક કરી લઈશું. આ રીતે આપણે બધા ભરી લીધા છે. હવે હવે તરી લઈશું આપણે. હવે તેલ લઈ લઈશું તરવા. હવે તેલને ગરમ થવા દઈશું. હવે આપણે ચેક કરી લઈશું, આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો જોઈ શકો છો, આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે સમોસા એડ કરી દઈશું આપણે. અહીંયા ધીમા તાપે આપણે સમોસા તરવાના છે. અહીંયા ચાર સમોસા તરવા લીધા છે. ધીમા તાપે આપણે એને તરા દેવાના છે. હવે એક મિનિટ જેવું આ રીતે તરા દેવાનું, પછી પલટાવાના. આ તરાઈ ગયા છે, આ રીતે બ્રાઉન કલરના તરવાના છે. હવે કાઢી લઈશું બાઉલમાં આપણે. બીજા મેલ દઈશું તરાવા. હવે આ બી તરાઈ ગયા છે. હવે કાઢી લઈશું આપણે બાઉલમાં.
હવે આ રીતે આપણે બધા તરી લેવાના છે. હવે આપણા બધા સમોસા તરાઈ ગયા છે. હવે મરચાં તરી લઈશું. મરચાં તરાઈ ગયા છે, તરી લઈશું. હવે આપણા બધા સમોસા આ રીતે તરાઈ ગયા છે. હવે સર્વ કરી લઈશું આપણે. પહેલાં સમોસા લઈ લઈશું આપણે. ગઈને એકદમ ઠીક થઈ ગઈ છે આ રીતે. હવે મરચાં લઈ લઈશું આપણે. આપણા સમોસા અને ચટણી બનીને રેડી થઈ ગયા છે. આવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો અને તમે જરૂરથી ટ્રાય કરો. અને ફરી મળીશું નવા વિડીયોમાં.